તો ગાઈસ, મમ્મી આજે ઉઠાડવા આવી છે. Good morning.
કેટલા વાગ્યા?
ઉઠે હાલ ઊંઘ્યા છે, 4 વાગ્યા.
હા, 4 વાગે. હા, ઉઠો, પાણી બોણ મેલ્યું મમ્મી, હેડો. દતન પાછા કરી સંજુ બધા હવે મજા તો પતા એ ના આયા, વસ્તી ઘણી હતી. હા, અત્યારે મારું ભજન થતો.
તો ગાઈસ, જો હવાર પડી છે મમાના ઘેર. મમ્મી તો વાહન તો અભી હિસ વેલા વેલા. बुरा कहाँ चले, कहाँ ચલે? કેટલા વાગે આવ્યા મમ્મી? 10-11 વાગે. હા, મામા બીમાર પડી ગયા વધારે.
એના લીધે આપણો પેટમાં જબર દુખાય.
મમ્મી તો બાજુ સ્ટેશન ચાર પૂરો કરું. નહીં જતા દવાખાને હવે નાવ નહીં. તો ગાઈસ, ફટાફટ વય કરી નાખીએ. તો ગાઈસ, મમ્મી પપ્પાએ નહીં નાખ્યા, મમ્મી ના છે, બધો નહીં નાખો એટલે જઈએ મંદિરે. કાંઈ બરાબર બાજુનું ગામનો છે મમ્માના, તો મળવા આવ્યો છે વહેલા વહેલા. હા, તેમ કહેતા કે ચાલ મેં મળવું હતું, બે ત્રણ વાર મળી ગયો. તો એ સંજય નહીં નાખ્યો, હું નહીં નાખ્યો. તો એ દૂધ પી લઈએ થોડું. સંજય, તે પીધું ને પીવું થોડું મમ્મી? ચલો ગાઈસ, થોડું દૂધ પીને હવાર પડી ગયું. જો હોય તો આવું ચાલુ હોય, એક બાજુ આ બાજુ નાવાનું ચાલુ, પેલી બાજુ નાવાનું ચાલુ નહીં ગમડામાં. તો ગાઈસ, હવાર વહેલા આવેલા તો નહીં ધોઈને થઈ ગયો છે તૈયાર. તો આપણે અહીંયા ઊંઘ્યા હતા ઉપર ઓયડીમાં, તો ચાર્જરનું બધું લઈ લઈએ. તો ગાઈસ, આપણો બધો સામાન બામાન લઈ લીધો છે. કાળો કલર જતો રહ્યો. હા, તે લોખંડ જ હોય, તાણ એવું હોય.
ના, અમારે પેલી ગાડીના સ્ટીલની છે.
તો રાખી દે.
જો આ બોલા.
બાઈક લઈને તો શું જવાનું રોડ ઉપર? અરે, રોડ ઉપર જો શેઢા ઉપર તાણ.
કયો કરી નાખતા રોટલો બનાવ્યો ને મરચું.
એના મરચું રોટલો ખાઈને આવી ગયા. જઈએ ત્યાં જવાનું છે. પેલા અમારા મોમા ઓફ થઈ ગયા ને એમના ઘેર ઈકન હતા પેલા. જો આ રાયડો રહી નહીં નાખતા આપણે, એટલે બધા ઓળખતો જ હશે. આ તો ગામડાનો ખાલી આપણે જ છીએ. અરે, ગામડાનો છે, સિટીનો.
રહી વંગારમાં.
વંગારની રહી. પપ્પા આવું છું. પેલા ઘેરથી અમે આયા છીએ, ઘેરથી અમે ઓયકણા.
ખેતરે ખેતરે અલગ ઘર બનાવ્યા.
હા, અને આ એ મોમાન ઘેર આયા છે. આપણે દવાખાને લઈ જતા, બીમાર પડ્યા હતા, પછી ઓફ થઈ ગયા. અજમેર મોમા. હા, સૌથી મોટા એ. આ એક પેલી બાત છે, એક આ બાત છે. એક વાર તો તને મોમો બોલ્યા ને તો વય આવતો રહ્યો થોડા દાડા રવા.
<laughs> એ મારો બીવરાતા.
<laughs> એ તો બીવરાઈ તો.
એ નહીં, સોમો બીવરાતા.
હા, તો તો આવી ગયો. તો કે આ મોમાન ઘર આપણો. અને શું છે મંજી બુનની?
મંજુ તો આયો જ નહીં.
ફોરમમાં.
ચલો.
ફાર્મમાં.
હા, મૂકે ફોરમ. હા, મજા. હું હજુ અમે તો ઊંઘી ત્યાં નતા આયા, ઊંઘી ગયા હતા અમે. હા. તો ગાઈસ, ચલો, આપણા મમ્મી ની આયા છે તો નાસ્તો કરી લઈએ.
પણ મારે તો એકાય કોઈ આવ્યું નહીં, કોઈ
ચાલુ ચાલશે, ચાલશે, એ કે પથરો છો. તો ગાઈસ, મરચું, રોટલો, ચવાણું, ગોળ ને એવું ખાધું. સંજય ગાડી લઈને આવી, હું જઉં પૂરા જોડે. તો ગાઈસ, સંજય આવે છે ગાડી લઈને અને અમે પૂરો બેસીએ બાઇકમાં.
મમ્મીની નાસ્તો કરી પેલા મમ્મીની હવે હેડ્યા છે પેલા ખેતરે ખેલે નરેશ ના કરે. તો જોઈએ ગાઈઝ, આજે રામદેવ પીરનું દર વર્ષે ઉજવણી કહેવાય, શું કહેવાય એ હોય છે. ત્યાં આખા ગામની બધી છોકરીઓ આવું, એટલે ગામની બધી છોકરીઓને તેર આવે.
ગુડ મોર્નિંગ શિલ્પા. આમાં ઘરમાં એક અઘોરી બાવો આવ્યો તો શિલ્પા સાફ સફાઈ કરે. આ બાજુ બધું બહાર રસોઈ કરવાની તૈયારી કરી, એટલે ઘરમાં ચોખ્ખું રહે. શું કરે? વેલા વેલા રમવા મોડી મોડા મોડા. ગુડ મોર્નિંગ જેન્સા. અને આ બાજુ દવા પાવાનું ચાલુ. ગુડ મોર્નિંગ મીતુ. રાધે રાધે. જબ્બર વ્યૂન જોરા આવે તો ફોહલાઈ ફોહલાઈને પાઈ સવિયા નહીં.
તો ગાઈસ, આપણે આયા છીએ અહીંયા આપણે રામદેવપીરના મંદિરે, તો પેલા દર્શન કરીએ આવી.
દાંતે અમુક જર્સી નહીં ખોરવા પડશે પેલા. મળી તો જી એક ટાટીયું લઈ લઉં તો જલ્દી જલ્દી વ્યૂ આવા હંગાતી. પહેલા હું તો ઉપર ખેતર, કારણ કે મમ્મીને જો લાસી શિલ્પાને ઘેર રસોઈનું બનાવવાનું એટલે શિલ્પા.
રામદેવ પીરે હવન છે.
તો બેઠા ભણવા માટે એ ભાવથી અહીંયા 24ની સંખ્યામાં આપણી માતાજી આવી. ઉનમે બસે શાસ્ત્ર ઓર ગીતા. 24ની સંખ્યા. રાત્રિ અને દિવસના કલાક કેટલા?
ગાઈસ, રામદેવ
અજવાળિયામાં આવે એ પૂનમ કહેવાય, અંધારિયામાં એને અમાવસ કહેવાય હો. બાકી તો મને આ કમિટી જે આપવાની છે આપવાની રીતે કરી રહ્યા છીએ.
ગાઈઝ, તો સક્કરીઓ આવ્યા છે. બહુ ટાઈમથી કાઢ્યા નહીં, હવે આ વખત શિવરાત્રી આવે એટલે કાઢશી. હું જ્યારે કહેતા છું ને, એક ના એક એકાદું કુદરું તો મારા હંગાત હોય જ.
પપ્પા વીએન ફોન કર્યો સમાચાર પૂછવા. મોમાન ઘેર આવી છે તો આ ભેંસની ચિંતા. ચલો ગાઈસ, તો આપણે જઈએ છે હવે રામાપીરના મંદિરે. તો ગાઈસ, 11 વાગ્યા છે. આજ તો જવાનું છે વનમાં અને આજ તો ગાઈસ બજેટ આપણા બજેટ બારું છે આજ તો બજેટ. સામાન બામાન ઠેલા વેલા લઈ લીધા છે ગાઈસ. ગાડી અંદર બહુ બંધી થઈ જશે. આવું આવું બધું થઈ જશે સેપટ સેપટ.
એક વાર આવી. બસ બે જા. તો અમે પણ પાછો નહીં આવીએ.
એટલે પેલો તો જી આવજો.
હા, જઈ આવજો. હા, ચલો કે આપણે જઈએ છીએ ગામમાં. બસ ચાલુ થઈ ગયો ને પણ.
હા, ચાલુ થઈ ગયું.
તો 8 વાગે.
ચાલુ છે એમને.
હા, ખોલ્યું આ બધું. મમ્મી જઈએ ના ભાઈ, પાઠે જઈએ ને પછી ડાયરેક્ટ નીકળી જાઉં. ચલો ગાઈસ, તો આપણે ગાડી ધીમે ધીમે જવા દઈએ, કારણ કે આમ બસ સાફ કરી છે, માટી વાળી થાય. એક ધીમે ધીમે જવા દઈએ, ભલે ડીઝલ બળતું પણ માટી વાળી ના થઈ જવા.
તો ગાઈસ, અમે સંજય ને આવું છે. 40, 45, 50, હા, 30 નહીં, એટલે 30 40 ની હાલતી હશે નહીં. તો ગાઈસ, પપ્પાને તો આવી ગયા, મમ્મી ને બધો. હા હા.
બાજુ મંદિર આ બાજુ કોમ કરેલું.
હા.
હા, હવે કોમ કરેલું.
તે ઓમો કડિયા કોમ મજૂરી.
માર બનાય તાર.
એ તો હોય કોમ ના તો કરી.
આ બીજો માર બનાય તાર.
હા, તો ગાઈસ, મમ્મી આ મંદિર છે તો એક મજૂરી કરેલી છે મમ્મી. જો દર્શન કરે, અમે જઈને આયા. તો ગાઈસ, મમ્મીને પપ્પા સંજય બધા જઈશું દર્શન કરવા.
તો કઈ હવન ચાલુ થઈ ગયો છે. ચલો હવે મંદિરે દર્શન કરી આવીએ.
જો એક જોડે હોય, હે? બોલો ભૈરવનાથ કી. ગોગા મહારાજની ધજાનો ચડાવો 501 રૂપિયા ભાઈ, 500 ને અને ભાઈઓના કપાળમાં.
તો ગાઈઝ, એક પોટલું તો વાટી દીધું, હવે વાટી બીજું પોટલું. આટલું સુધી વાટ્યું, થોડી વધારે થઈ જતી તો આમાં થોડી લઈ લીધી અને હવે થોડું મક્ખન ઘાસ વાટી અને બીજું પોટલું કરી દઈએ, પછી જઈએ ઘેર. બધા તો ઉપડાના ઠાર હોય એટલે એક પેલા બધ્યું થોડી ઓય લાગી અને વાયરી મક્ખન ઘાસ વાટી દઈએ. તો હેડો તાન લઈ લઈએ હથિયાર, વાટ દીધી ચાર. રાત્રે વાગી ગયું ચાર વાટતા વાટતા. પાટો બાટો ખોળવો પડશે, લોહી આવી જાય. પાટો તો ખોળી બંધ દીધો, કારણ કે લોહી થોડી વાર બંધ થઈ જાય. એકલું એકલું કંટાળો આવે ખેતરમાં. કોક હોય તો વાતો કરીએ, એકલું એકલું કોના જોડે વાતો કરવાની? ગાઈસ જોડે વાતો કરું. <laughs> તો ગાઈસ, ચાર તો લઈ લીધી, બીજું પોટલું એ થઈ ગયું કે પેલું એક ના બે. હવે ત્યાં જઈએ ઘેર, 12 વાગ્યા. તો વધવાનું ચાલુ હોય, એક બાજુ શાક, એક બાજુ રોટલા. આપણે આવી ગયા ચાર બાર લઈ.
આ બાજુ રસોઈ બનાવે.
તો ગાઈસ, આપણે રામદેવ પીરનો નેજો ચડાવવાનો છે, તો હજી ચાલુ જ છે હવન. તો ગાઈસ, આપણે છે ને અહીંયા મોમન ઘેર આવ્યા હતા, તો આજે ત્યાંનો હવન ને એવું ચાલુ છે. બધો તો હવનમાં બેહા, મમ્મીને બધો ત્યાં બેહા. અમે ચારના બહાર રખડતા હતા, અમે જઈએ છે અંદર. જમણવાર થઈ ગયો ચાલુ.
ચાલુ થઈ ગયો.
હા.
ચાલો પ્રસાદ લઈ આવીએ ત્યાં.
પ્રસાદી કમ ભોજન?
ભોજન પ્રસાદ.
તો ગાઈસ, જમવાનું એ છે, તો જમી લઈએ આપણે. ખાઈને ખાઈને હેડો.
હેડો, આમ ખાઈને હેડીએ.
તો ગાઈસ, મમ્મી પપ્પા ને મોમો ને બધા આ બાજુ ઊભા હતા. આપણા અમુક ખાવાના હતા, ખાઈને પછી નીકળીએ. તો ગાઈસ, ચલો આપણે જમી લઈએ. તો ગાઈસ, લાઈનમાં ઊભા છીએ આપણે. અહીંયા ચાલુ છે જમણવાર. બસ. તો ગાઈસ, આ બાજુ જમણવાર ચાલુ, આ બે આવ્યો બે હા. અને હું અહીંયા ઊભો ઊભો મસ્ત કુદરતી વાતાવરણનો મજા લઉં છું, હું ખાઉં છું.
તો ગાઈસ, હોય તો ખાવા બેસી ગયો, ખાઈ રહેવા થયો.
ચમચી લાવજો.
ચમચો પટી જાય.
ઓહો, ઢૂંઢ કે લાવ કચરે નથી.
હું નહીં ધોઈને તૈયાર થઈ ને મારે ખાવું, ભૂખ લાગી.
હા, જમી લીધું. મમ્મી જમી? હા, જોવા સંજ્યા. તો યાર, પપ્પાને તો પાડી ઉપર ઊભા ઊભા જમું છું. ફોટા પડાવવા. તો યાર, મમ્મીને તો ખાઈને ભાઈ નહીં બેહાશું. હેડો જતા. તો ગાઈસ, અમે તો ચેન્નાઈ જવાની ઉતાવળો કરીએ છીએ, પણ મમ્મીને આવતો નહીં ને એવી ઊંઘ આવે છે. 2 વાગે 2.
રાત્રે ઊંઘ્યા 4 વાગે ઊંઘ્યા હતા.
ઊંઘ્યા 4 વાગે. તું તો 4 વાગે ઊંઘ્યો, હું છે ને 5 વાગે ઊંઘ્યો. એના બસ તો 4:30 વાગે સુધી તો એક્સપોર્ટ થયું મારો. સીધા સીધા હવ હરજો, બેસી જજો. તો ચલો, આપણો એક જગ્યાએ જવાનું છે આપણો, તો એક જતા અને પછી નીકળીએ. હેડો. નહીં નહીં નીકળતો ને તે.
ના ના.
તો ગાઈસ, મોણકપુરા આવ્યા છે, મોણકપુરા ગામમાં. એક્ટિવા ફાઈ.
માતાને પછી લાગુ પડે.
ઘણું કામ કર્યું અમાર તો નહીં રૂપમાના બધાના હંગાથી. બોલ, મજામાં ને?
તો ગાઈસ, અહીંયા આવ્યા છે, થોડી વાર બેસીએ.
તો ગાઈસ, ખાવા પીવાનું તો પતી ગયું ને, હવે તાણ હવે ફોન બોન પાડીએ, હવે આરામ કરીએ. કશું નહીં ખાધું? ખાધું જીગર કુમાર?
બિસ્કિટ ખાવું છે.
મહેમાન ના નહીં ગોદડું પાતા હતા બચારાને હાવ જૂના કરી દીધા છે.
તો ગાઈસ, અહીંયા આવીને બેઠા છીએ આપણો મોણેકપુરા ગામમાં. પપ્પાને તો ગાઈસ, અમે અહીંથી આપણે નીકળીએ. બેન ચાલુ થઈ, અમે ચાલ પહોંચશે. ચલો હો. હા. ચલો આવો. તો ગાઈસ, 3 વાગવા આવ્યા છું, હવે નીકળીએ. સંજન ચો બેહવાનું? સંજન ચો બેહવાનું? આગળ આવો તે.
તે આગળ આવો પછી બિહાર.
ના, ચલો હો. હા, હવે ચલો તમે અહીંથી આપણે નીકળીએ. અહીંથી મોડું થઈ ગયું. નહીં, કેટલા 3 વાગી ગયા હોય ના હોય. હા.
હવે 4 ને 5, 5:30 વાગી જશે ઘેર જતો જતો.
હાર આવજો.
હા, હેલો પુરા રાજુભાઈ, અમે અમુક લાસડી નીકળી જાવ ને વિસનગર બજારમાં આવ્યા છે, તો એ ઊભા છે. સંજય પપ્પા જ્યાં સિંગ ચણા લેવા. આપણો સંજુ કોક લેવા જતો મોસંબી ને એવું 2 કલાકથી. શું કરવા જતો?
હું ગ્લાસ ના ખાધો.
અને મમ્મી.
આ ટીકલા ગ્લાસ લાવવાનો હતો, ટીકલા માટે ગ્લાસ લેવા જતો. આ તમારો ડાયલોગ નહીં.
બાબા ગમે.
તો ઘરે આવી ગયા.
કોઈ મને
આ છોકરો ટેવ ખોટી છે. એક તો દોડી આ તરત જોઈને આપણે નાઈ જવાના આવીએ એમ. ચાલ, દોડી સીધો આગળ જ આવી જશો. દાદા વગર રહી નહીં શકતો તે. જો વળગો દાદા, જો હો વિયો.
તો ગાઈઝ, આવી ગયા આપણે ઘેર. અલે આ એ.
હાથ લે. આ જે ડિઝાઇન કરી.
લે, સંતરો ખો.
ઓહો.
મારો છોકરો છે, ફ્રૂટ બ્રૂટ લાવીએ. ઓહો, ફ્રૂટ ફ્રૂટ અને જોજે અને આ
કિન્ડર જોય.
ઉભા ઉભા ઉભા, હાલો. તઈ તો પાંચ જણ છો, હું લાવ્યો છું ચાર જ.
કનો સવાલ છે?
દિવ્યાંશ તો લાવવી જ પડશે, એ તમે કોણ છો? બે તો હજી છે. તમે લાવો એક એક નહીં આવતી. હવે વીર તો આલવી પડશે, વીર તો નાની છે, બરોબર? યચ્ચુને આલવી પડશે, યચ્ચુ એ નાની છે. ભોણાને આલવી પડે છે કે ભોણો તમારે લાડક વાળો છે. તો બે અડધી અડધી ખાઓ.
અડધી અડધી હાલ.
અડધી અડધી. મને ખબર જ નથી, હું પોટ લાવ્યો સારું હતું.
હા, પણ કાઢી નાખી બધા અડધા પાક.
ચાર લઈને આવ્યો.
કોમકાજ ચાલુ છે ઘરનું. દાદી વગર હુનો પડી ગયો તો લે. હા.
દાદી વગર હું પડી ગયો તે.
એક જ જોયો તો મેં તો.
એક પગ મોટો હો.
ના, મોટો નહીં, થોડો આમ એવું કુચાઈ છે પગમાં.
એટલે એક કુણ ટેકરા વાળી છે ને.
હા, એવું હશે. ખૂબ બનાવવાની તૈયારીઓ થઈ છે.
નહીં બનાવું?
હું ભરથું.
સેવ ટમેટાનું બનાવું?
હવે સેવ ટમેટા બનાવ તું તારા તો ખાવાનું પીવાનું એવું બધું થાય છે.
નહીં બનાવું? નહીં ભાવતું?
જે કરો એ કરો.
લેવાય નહીં લે.
આખી રાત ઊંઘે નહીં.
કેમ?
હા.
બધાય એ આ રાખે, હજી ચે રાખે છો આમ.
ત્યાં રવિવારે કાઢી ના પી રહી. હા.
બંધ હોય.
વહી બંધ હોય, રવિવારનું ચાલુ હોય.
રવિવાર બધું બંધ.
રવિવારથી વધારે પેશન્ટ આવે.
કાહુવા હલે એવું છે.
આ બીજા શું છે?
આના ટોટલ કલર, આ ટોટલ કલર ઠંડી.
ખો.
હું લાઈ બાજુ થતી મને.
અને તાઈ તો જબરું જબરું બધું.
હું લાઈ બાજુ થતી.
હા.
લાઈ બાજુ થતી. 6 7 6 7 6 7 6 7 6 7 6 7.
હા? કા? એવું એટલા 6 7.
ચો ઊંઘ આવ્યો કોનમાં કોપે જવા.
રાધે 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 રાધે.
ગાઈસ, મારા છે ને ત્રણ પર્સ બદલ્યા ને પેલાનો હું આવ્યો વાપરતો ને પપ્પાએ વાપરું છું ને હજી બંધ નહીં લાયા નહીં.
તે નાદ લાવવામાં મને પૈસો જ નહીં ખાલી થતો.
હમ.
આ ભરેલું જ હોય મારે.
ભરેલું હોય પણ આ ઉપર શું રાખો, બદલી દેવાનું બજારમાં જતો છો.
લાય.
હું આવ્યો લાવ્યો 800 રૂપિયા ને.
લવા તો 800 રૂપિયા.
તાણ 800 રૂપિયા.
આ શું છે અમારે 800 રૂપિયા?
જે મારા પૈસા છે અંદર એ.
એમ નહીં, પણ આ આટલું કડક લવા તો 800 રૂપિયા.
એ તો ઢીલું થઈ જાય ધીરે ધીરે. આ એવું જ હતું કડક જ.
ની એટલે વ્યુ ગોડી, વ્યુ ગોડી. તો ગાઈઝ, આવાજ પાલનપુરથી સબસ્ક્રાઈબર આવ્યા છે. કોને કીધું? જાતે ને જાતે જાતે ને જાતે. ચલો, હા.
ટોમેટો હેકા દેવાનો. વાહ વાહ રામજી, સબ્જી ક્યાં બનાઈ હૈ? કરવું પડશે ભાઈ. ટકલી પૂનમ મુંડન કરે તો ટકલી કેવી લાગે તું?
શાક જબરું મેકાય છે અને સિંગ ભજીયો નાખવાનો હતો. સિંગ ભજીયું શાક બનાવવાનું સિંગ ભજીયું.
તો અમે સિંગ ભજીયા નાખી દે, બે લાવ્યો હોય તો.
નહીં, તું ના થઈ ગયો બધો.
અને તું નહીં ખાતો? હા ના.
મેકાય સારું હો.
હા.
એ સ્વાદમાં સારું જ છે.
સ્વાદમાં નહીં. તો ટકલી કેવી લાગે એમ કહું.
એટલે હું અડધું ટકલું જ કરાય. આટલાથી આટલું આટલું ટકલું રાખવાનું, આટલું નહીં રાખવાનું.
વન સાઈડ હોય ભાઈ.
ના.
પણ એમ જબર મેકાય.
કાણા તો કઈનું વઘાર્યું હતું.
એટલે એને ચાખ્યો. હા.
ના, સેવ લાયા છે. ચવાણું નહીં, ગોઠિયા નહીં.
આ ચવાનું ના હોય ને તો સિંગ ભજીયા નાખ.
જો લેતા આવો.
પણ
આપણે બનાવી
સમ્રાટનો ને એવો જ તો મજા આવે.
આ ચવાણું ના, ચવાણું ના હોય, ના.
એટલે એક હું કરું ને પૂનમનું શાક બગાડું કરાવું. મને ખબર પડી જઈ હો પાછી, પણ હું મારી રીતે જ કરી.
આજે ચટણી ચાલરી.
ના, મીના નાખી.
શાક નહીં મને પૂનમ કે હું બાલ કપાઈ.
એટલે અડધા જ કપાય આટલાથી આને આ ટોલ કરાવવાના, આ નહીં કરાવવાનું. ના, ટોલ કહેવાય, અડધી ટોલ. લોટ તો લગી બાર કાપી ના કહેવાય. લોટ તો મને એવો જ નહીં ગમતો. ટોલ ગમે છે ખાલી.
ટોલ કરાવવાની તો.
હા, ટોલ કરાવવાની.
ના બેસું પછી.
હવે 2 દિવસ સારું લાગે. કઈ એવો કંટાળો ને તઈ.
ટોલ વાળું.
માથામાં હાલ લઈ ના રહે.
કોઈ થોડી કરાવતું હશે. ના, અડધા રાખવાના ને અડધા ભાગી.
ચમ?
આ અમુકના બાબરી હોય નહીં કરાવતો હોય.
ટોલરની.
હો ગઈ. હા, અરે ખાવા બોલાવા એ ડેટી તો થઈ ગયું.
હવ હવ.
હેડો તાર ખાઈ લીધું. ચલો ચલો ગાઈસ, ખાને કે લીએ ચલો. અલ્યા પણ ભણવું પડે થોડી એક તો.
અરે તન પતિ ગયો.
એમ થોડું લેસન પત, બીજું કરવાનું. પતી જાય, પતી જાય તો બીજું કરવાનું.
નહીં ગલાનું. ઘરનું ઘરનું તને મમ્મા આપી નો. અમારે લેસન પતી ગયું તો અમે તો બનીએ છીએ. એટલે ચોપડી બની.
ચાણું બે હે.
ગુટ્ટુ ગુટ્ટુ અને અમે એ બીજો ને એ ગુટ્ટુ આ દંડિયાનો રખતો નહીં, આ ગુટ્ટોનો રખતો નહીં, બે ત્રણ નહીં રખતો.
હા, રખડ.
તો બે ચોપડી નહીં જનસી.
હા, ચોકલા ભણતો હતો.
ઓલા ફોન જોતો તો.
બે જણ નહીં લગતો.
હા, ફોન જોઉં છું.
નહીં જોતો તો.
ના, એ જોતો તું એ.
આ હું ફોન જોતો તો તમે તો રમવા જતો ટંકી.
એ તો રમવા જતો તાણું જોતો, અત્યારે નતો જોતો.
આ ગુટ્ટુ લંબા જતો તો.
હા, રમવા જતી ગુડ્ડુ.
રાકેશ કાકા પૂછી લો. રાકેશ કાકા પૂછી લો. કરી આવ્યા.
હારો સ્વાદ હારો આવે ને, મેક જબરી આવે છે. બની તો શું શાક હારું નહીં?
ગાઈસ, ઓ ગાઈસ, ખાવું હોય તો આવો અમારે ઘેર.
હા. હા, હેડો. તું કેટલી વાર ખાવાનું તારો?
હાલ જ આવો.
5 time?
No.
1 time, 10 time, 6 time. તો ગાઈસ, દિવ્યા, શિલ્પા, કાજલ, મમ્મી, સંજુ, તો કે મસ્ત શાક બન્યું નહીં આજે? હા, ચોકલો સારું બન્યું છે પૂનમનું કે નહીં કોણ?
સારું બન્યું.
મેં કહું છું ને
હમ
હું દવા આલું ને તો પી જાય.
કાલ જોઈ હતી મેં પીતો. પેલી કડવી પી જઈ હતી. અરે અરડુસી પીધી, અરડુસી.
અરડુસી પી જતી. એ દોડી દોડી ઉષા ભાઈ ગયા.
ના, બસ બે ત્રણ વાર પીધી હતી. સંજય પાઈ નહીં. પણ ત્રણ ચાર વાર પાઈ, થોડી થોડી કરીને કરી.
કઈ કંટાળી એટલે દોડી.
તારી
દિવ્યાંગ દોડે તો આમ એવું કરી દઉં.
એવું પી જવાનું, કૂટો પી જવાનું કરવું લાગે.
જે મજા આવી હતી ને?
અડધી રોટલી ખાધી.
જોયો હતો તમે તો એ?
હા, મેં જોયો તો તને, હું વિડીયોમાં જોયો તો એવી પટ્ટી મારેલી ને કુંડીએ.
જો સંજો મામો તને શીખવાડું ખાતો. હા.
બસ.
એમ.
હા, કઈ મૂઠ આ એ જી, હા, જી બહાર નહીં કાઢવાની.
હા, ડાયો છે એમ તો.
જી બહાર કાઢવાની ગંદુ લાગે કોક જોવત કે.
એમ અંદર ડાયરેક્ટ ખાવાનું હો.
હા, હવે હું જોઈ રહ્યો રોજ હો તો અઠવાડિયું.
હા, આવડી ગયું.
હા, તો આવડી ગયું લે કોણ આ તો.
તાણ ભણા બધું આવડે છે તો એવું કરતો નહીં, એટલે આમ પણ ડાયો થઈ ગયો છે બહુ.
આપણે જઈએ કાલની પમદાર હો.
હા, આપણે જઈએ હો. ખાવાનું ખાઈ રહ્યું, શાક પતી ગયું.
શાક પતી ગયું.
તો ગાઈસ, ખાવા પીવાનું ખાધું ને આમ ઊંઘવાની આ તૈયારીઓ થવા મળી સટાસટ ફટાફટ.
હવે બેન તો ખુશ ખુશ નથી વાલા ચો દુખાય.
હા, શું થયું સર?
થાઇરોઇડનો રિપોર્ટ કરાયા હતા.
હા, તે
એ તો
થાય આટલાથી લઈને બધું દુખાય.
હા?
એ 2 વર્ષ તપાસ કરાવી એટલે પછી થાય જ નહીં, પાછો ઉપર પાછો મટર.
પણ થયો જ નહીં તો ચોથી ઉપડે એમ.
નોર્મલ પેલા.
હા.
બે જાતના હોય.
હા.
રાતે રાતે આવું છું ઘટી જાય.
કાઉન્સ કટી ગયા.
હા, કટાઈ ના દવા પાજો ને ના ફેર પણ તો પછી બાટલો ચડાવવાનું કીધું.
બાટલો.
તો આરામ છે.
કાલે આખી રાત આવે તો દવા પાડી હતી તોય.